વાર્તાનું શીર્ષક છે વાલી આરબ જમાદાર સાહેબ ચલો રોટી ખાવા નહીં ખાયા ચલો ચલો જે ગળાથ સોગંદ ત્રણ ગામને ત્રિભેટે આ છે પાણીએ ઝૂલતી એક નાની વાવ હતી એ વાવને માથે માના ખોળા જેવી ઘટા પાથરીને એક જૂનો વડલો ઊભો હતો એક દિવસ ઉનાળાને બપોરે એ હરિયાળા દેવ ઝાડની વાવને ઓટે બે જણા બેઠા હતા એક આરબ બીજો વાણિયો ભાથાનો ડબરો ઉઘાડી ટીમણ કરવા બેઠેલો ડાહ્યો વાણિયો એ આરબને ઢેબરા ખાવા સોગંદ દઈ લઈને બોલાવે છે તેનું એક કારણ છે એક તો કાંટિયા વર્ણથી સદાય ડરીને ચાલનાર ગામડીયો વેપારી એને ખવડાવી પીવરાવી કે સોપારીનો ઝીણો ભૂકો આપી દોસ્તી બાંધી લે અને બીજું આજે શેઠ લાઠી ગામે પોતાના દીકરાની વહુને દાગીના ચડાવવા ગયેલા ત્યાંથી વેવાયની સાથે કંઈક તકરાર થવાથી ઘરેણાનો ડબ્બો ભેળો લઈને પાછા વળેલા છે તેથી માર્ગે આવા હથિયારબંધ સંગાથીનો ઓથ જરૂર ન હતો એટલે જ વાણીએ સોગંદ આપી આપીને આખરે ચાઉસની બે ઢેબરા ખવરાવીને છૂટકો કર્યો રોઢો ઢળવા લાગ્યો એટલે આરબે એક ખંભો હમાયો નાખીને બીજી નાળવાળી બંદૂક લટકાવી કમરના જમૈયા સરખા કરીને કસી કસીને ભેટ બાંધી દંતીએ દાઢી ઓળીને આરબ નીચે ઉતર્યો વાણિયાએ પણ ઘોડી ઉપર ખલતો નાખીને તંગ તાણ્યો આરબે સવાલ કર્યો કાં શેઠ ક્યાં જવું છે ખોપાળા સુધી મારે પણ એ જ મારક છે ચાલો ચાઉસ અમરેલીની નોકરીમાંથી કમી થઈને વડોદરે રોટીની ગોતણ કરવા જતો હતો બે જણા ચાલતા થયા તે વખતે આરબને ઓહાણ આવવાથી એણે પૂછ્યું શેઠ કાંઈ જોખમ તો પાસે નથી ને ના રે બાપુ અમે તો જોખમ રાખીએ પંડે પંડે છું આરબે ફરી કહ્યું શેઠ છુપાવશો નહીં હોય તો મારા હાથમાં સોંપી દેજો નિકર જાન ગુમાવશો તમારે ગળે હાથ જમાદાર કાંઈ નથી શેઠના ખાડિયામાં ડાબલો હતો તે ડબલામાં બે ત્રણ હજાર રૂપિયાનું ઘરેણું હતું બંને આગળ ચાલ્યા આકડિયા અને દેરડી વચ્ચેના લાંબા ગાળામાં આવે ત્યાં તો ગીગો શિયાળ નામનો એક નામીચો કોળી પોતાના બાર જુવાનોને લઈને ઓડા બાંધી ઉભેલો છે આ જમદૂતોને દૂરથી આવતા જોતા જ શેઠના રામ રમી ગયા એનો સાથ ફાટી ગયો એનાથી બોલી જવાયું મારી નાખ્યા ચાવુસ હવે શું કરશું કેમ આપણી પાસે શું છે તે લૂંટશે ચાવુસ મારી પાસે પાંચ હજારના દાગીના છે હટ બન્યા ખોટું બોલ્યો હતો કે લાવ હવે ડબ્બો કાઢીને જલ્દી મને આપી દે નહી તો આ કોળીઓ તારો જાન લેશે વાણિયાએ ડબરો કાઢીને આરામના હાથમાં દીધો આ બન્યું તે સામે આવનાર કોળીઓએ નજરો નજર જોયું અને છેટેથી બૂમ પાડી ઓ ચાઉસ રેવા દે રેવા દે નહીં તો તું નવાણીઓ કોટાઈ ગયો જાણજે શેઠ ચાઉસે કહ્યું હવે તું તારે ઘોડી હાંકી મૂક જા તારી જિંદગી બચાવ મને એકને મરવા દે વાણીએ ઘોડી હાંકી મૂકી એને કોળીઓ એ ન રોક્યો એ તો આરબને જ ઘેરી વેળા અબે હાકલ કરી એલા ચાઉસ હાથે કરીને મરવા માટે ડબરો લીધો કે ચાઉસ કહે હમ ઉપકા અનાજ ખાયા અરે અનાજ નીકળી જશે જટ ડબરો છોડ નહીં ઉસકા અનાજ ખાયા અરે ચાઉસ ઘરે છોકરા વાટ જોઈ રહેશે નહીં ઉસકા અનાજ ખાયા કોળીઓએ ચાઉૂસનો પીછો લીધો પણ ચાઉસની નજીક જવાની કોઈની હિંમત ન ચાલી કારણ કે ચાઉસના હાથમાં દારૂ ગોળો ભરેલી બંદૂક હતી કોળીઓને ખબર હતી કે આરબની બંદૂક જો છૂટે તો કદી ખાલી ન જાય હમચામાં દાગીનાનો ડબરો છે હાથમાં બંદૂક છે અને આરબ જપાટા ભેર રસ્તો કાપતો જાય છે આઘે આઘે કોળીઓ ચાલ્યા આવે છે જરા નજીક આવીને કામઠા ખેંચીને તીરનો વરસાદ વરસાવે છે આરબ એ ખૂતેલા તીરને પોતાના શરીરમાંથી ખેંચી ભાંગી ફેંકી દેતો જાય છે કોળીઓને બંદૂકની કાળી નાળ બતાવીને ડરાવતો જાય છે એટલે ડરીને કોળીઓ દૂર રહી જાય છે અને આરબ રસ્તો કાપતો જાય છે પણ આરબ શા માટે બંદૂકનો બાર નથી કરતો કારણ કે એ ભરેલી દારૂ ગોળી સિવાય બીજી વખત ભડાકો કરવાનું એની પાસે કંઈ સાધન નથી માટે જ ફક્ત ડરાવીને એ પોતાનો બચાવ કરી રહ્યો હતો ત્યાં તો આકડિયા ગામની લગો લગ આવી પહોંચ્યા કોળીઓએ જાણ્યું કે આરબ જોત જોતામાં ગામની અંદર પેશી જશે

અને કોળીઓ એના પર તૂટી પડ્યા આરબના હાથમાં રહ્યો કેવળ એક જમૈયો સાત કોળીઓને એણે એકલાએ જમૈયાથી સુવડાવ્યા ત્યાં તો ગામ નજીક આવી ગયું ગીગો અને તેના જીવતા સાથીઓ પાછા પાછા ચાલ્યા ગયા લોહીમાં તરબોળ આરબ ધીરે ધીરે ડગલા માંડે છે એની આંખો પર લોહીના થર બાજી ગયા છે શરીરમાંથી લોહી ટપકી રહ્યું છે એને રસ્તો દેખાતો નથી ચાલતો ચાલતો એ સીતાપુરી નદીને કાંઠે ઉતર્યો અને એક વેરડા ઉપર લોહીયાળ મોઢું ધોવા બેઠો નદીને સામે કાંઠે આકડિયા નામનું ગામ હતું આ જાનભાઈની જગ્યાના ઓટા ઉપર ગામના ગરાસદાર ચારણ વિકોભાઈ બેઠેલા એની નજર પડી કે કોઈ લોહી લોણ જખ્મી આદમી પાણી પીવા બેઠો છે વિકોભાઈ એની પાસે આવ્યો ત્યાં તો એ અજાણ્યા માણસનો પગરવ સાંભળીને અંધ બની ગયેલો આરબ બે હાથે પોતાનો હમાચો દબાવી ઊંઘ પાડી પડદો રાખ્યો હોશિયાર વાળને બોલાવી જખમો પર ટેભા લેવડાવ્યા અને પોતે બરદાશ કરવા લાગ્યા વળતે દિવસે ગીકો શિયાળ પોતાના ત્રીસ માણસોને લઈ આવી પહોંચ્યો વિકાભાઈને કેવરાવ્યું કે મારો ચોર સોંપી દો નહીં તો ગામના ચારેય પાસ કાંટાના ગળિયા મૂકી હું ગામ સળગાવી દઈશ વિકાભાઈ કહે ગીગા શરણે આવેલાને ન સોંપાય હું ચારણ છું ગીગો કહે મારા ગામને પાદર મારા ભાણેજની ચેહ બળે છે એ જુવાન ભાણેજના મારનારને હું એના જ એ જ ચિતામાં બાળું ત્યારે મને ઠારક થાય તેમ છે માટે સોંપી દો ડેકર તમારી આબરું નહીં રહે વિકાભાઈના સાઠ રબારી હાથમાં લાકડી લઈને ઊભા થઈ ગયા અને ગીગાને હાકલ કરી કે તો ગીગલા થઈ જાય માટે અમે જીવતા છીએ ત્યાં સુધી આશરે આવેલા ને તું એમ લઈ જઈશ ગામ આખું ગરજી ઉઠ્યું ગીગો ને પાછો ચાલ્યો ગયો દિવસ ગયા આરબને આરાભ થયો પણ સૂતા કે બેસતા આરબ પોતાનો હમાચો છોડતો નથી આરબ થઈ એણે વિકાભાઈની રજા માંગી વિકાભાઈએ પૂછ્યું જાઉસ રસ્તામાં વાપરવાની કઈ ખર્ચી છે કે ઓછા બોલો ચાઉસ ફક્ત એટલું જ બોલ્યો ગીગા શિયાળથી ડેરી જઈને આવી કરે છે બંને જણા ખોપાળે પહોંચ્યા આરબના મનમાં તો મૂંઝવણ ઉપડી હતી દાગીનાવાળા વાણિયાનું નામ એને યાદ નહોતું આવતું અને પારકી થાપણ હવે એને સાપના ભારા સમાન થઈ પડી હતી ધણીને ઘરાણું પહોંચાડ્યા પહેલા એને નીંદર આવે તેમ નહોતું ત્યાં તો ખોપાળાની બજારમાં એણે દાગીનાના માલિક વાણિયાને દીઠો દોડીને એણે દાગીનાનો ડબરો વાણિયાના હાથમાં મૂકીને કહ્યું શેઠ આ તમારા દાગીના જલ્દી ગણી લો વિકાભાઈની તાજુબીનો પાર ન રહ્યો એ પૂછે છે કે અરે ચાઉસ આટલી બધી મોડી બગલમાં હતી તો એ કેમ કહેતા હતા કે પાસે કાંઈ નથી આરબે ઉત્તર દીધો કે એ તો પારકી થાપણ વિકોભાઈ બોલ્યા રંગ છે તારી જરે તારે ચાવુસ એને સમજાયું કે આરબે પોતાની ખાતર નહીં પણ આ પારકા માલને ખાતર ધીંગાણું ખેડ્યું હતું એણે શેઠને બધી વાત કહી સંભળાવી જેની સ્વપ્ને પણ આશા નહોતી તે દાગીના મળવાથી શેઠને અંતરે આનંદ માતો નહોતો એણે આરબને બક્ષીસ આપવા બાંડી રૂપિયા પાંચ આરબે માથે ચડાવીને પાછા વાણિયાના હાથમાં ધરી દીધા શેઠની પીઠ પર એક ખાસડાનો ઘા કરીને વિકોભાઈ બોલ્યા કમઝાક વ્યાજના ખાનારા તારા પાંચ હજારના દાગીના ખાતર મરવા જનારને પાંચ રૂપડી આપતા તું શરમાતો નથી આરબ વડોદરે પહોંચી ગયો એના અંતરમાં વિકાભાઈનું નામ રમતું રહ્યું આરબનો બચ્ચો ઉપકાર ન ભૂલે વડોદરાના મહારાજા ફતેસિંહ રાવના દરબારમાં આરબ નોકરી કરે છે એમ થતાં એક વખત મહારાજાના એક વણિક મિત્ર પોતાની સ્ત્રીને તેડવા ગયા તેની સાથે એ જ આરબને મોકલવામાં આવ્યો શેઠ શેઠાણી રથ જોડીને વડોદરા તરફ ચાલ્યા આવે છે બપોરને વખતે એક વાવ આવી ત્યાં શેઠાણીનો રથ છૂટ્યો છે શેઠ વહેલા વડોદરે પહોંચી પહોંચવા માટે આગળ ચડી ગયા છે શેઠાણીએ આરબને કહ્યું ભાઈ વાવમાં જઈને પાણી લઈ આવો ને ચોપાસ સુનકાર ભરી સીમ જોઈને ચાઉસે જવાબ દીધો રથ છોડીને તો હું નહીં જાઉં અરે ચાઉસ ગાંડા છો એટલી વારમાં અહીં કોણ આવી ચડે છે અચકાતી અહીએ ઝાડને થડે બંદૂક ટેકવી આરબ પાણી ભરવા વાવમાં ઉતર્યો બહાર આવીને જ્યાં જુએ ત્યાં ન મળે બંદૂક કે ન મળે છેઠાણી હપ્તાઈ ગયેલ ગાડા ખેડૂએ આંગળી બતાવીને કહ્યું ઓ જાય ઊંટ ઉપર ચડેલા બે સદીઓ બંદૂક અને શેઠાણી બે ને લઈને વાવના પથ્થર પર માથું પટકાવીને આરબ ચીસો પાડવા લાગ્યો પણ બંદૂક વિના એનો ઈલાજ નથી રહ્યો એવામાં ઓચિંતો ઘોડી ઉપર ચડીને એક રજપૂત નીકળ્યો રજપૂતે આરબને આક્રાંત કરતો જોઈ વાત સાંભળી ઘોડી ઉપરથી ઉતરીને રજપૂતે કહ્યું આ લે ચાવું તાકાત હોય તો ઉપાડા બંદૂક ચડી જા મારી ઘોડીમાંથી પછી વિધાતા જે કરે તે ખરું વીજળીના ઝબકારાના વેગે આરબે ઘોડી પર છલાંગ મારી હાથમાં બંદૂક લીધી અને ઘોડી મારી મૂકી જોત જોતામાં સંધિના ઊંટની પાછળ આરબની ઘોડીના ડાબલા ગાઈજા ઊંટ પર એક સંધિ મોખરે બેઠો છે બીજો એક પછવાડીના કાંઠામાં બેઠો છે અને વચ્ચે બેસાડેલા છે શેઠાણીને આરબ મુજાણો એ સી રીતે ગોળી છોડે પાછલાને ગોળી મારતા શેઠાણી પણ વિંધાય છે તેવું હતું આરબ મૂંઝાય છે પાછલા દુશ્મનના હાથમાં પણ આરબ વાળી ભરેલી બંદૂક તૈયાર છે એણે મોખરેના સવારેને કહ્યું ઊંટને જરાક આડો કર એટલે આ વાંસે વયા આવનાર ઘોડે સવારને હું પૂરો કરું જેમ ઊંટ આડો ફર્યો તેમ તો સન્ન કરતી આરબની અણચૂક ગોળી છૂટી છૂટ્યા ભેળો તો મોખરેનો હાંકનાર પીડ્યો બીજી ગોળી ઊંટ પરથી અને ઊંટ બેસી ગયો ત્રીજી ગોળીએ પછવાડેનો સંધિ ઠાર થયો શેઠાણીને અને શેઠાણીના પચાસ હજારના દાગીરાને બચાવીને આરબ પાછો વળ્યો બહાદુર આરબ હવે તો મહારાજનો અંગરક્ષક બન્યો છે બહુ બોલવાની એને આદત નથી નીચું જોઈને જ એ હાલે ચાલે છે ફરી એકવાર એના સૌર્યનું પારખું થયું એણે એક દિવસ મહારાજાને શિકાર ખેલતા સિંહના પંજામાંથી ઉગારી લીધા ત્યારથી એ મહારાજાના સૈન્યમાં મોટો હોદ્દેદાર બન્યો છે પેશ કશી ઉઘરાવવા માટે મહારાજ પોતે સોરઠમાં વર્ષો વર્ષ મોટી ફોજ લઈને આવે છે આ વખતે ફોજનો સેનાપતિ એ બુઢો આરબ હતો દરેકે દરેક રાજમાં જો મહારાજ મહારાજા સરકાર થાય તો વસ્તીને તેમજ રાજને હાડ મારીને હદ ન રહે એટલે રાજાઓ પોતે સીધા દોડ થઈને સામે પગલે ચાલી ખંડણી ભરી આવતા આ વખતે ગાયકવાડનું તેરાબંધુ લીમડી મુકામે તણાયા છે બુઢા આરબનો મગજમાં હરદમ એક માનવી તરવી રહી તરવરી રહ્યો છે એનો જીવનદાતા વિકોભાઈ પણ એ નામ આરબ ભૂલી ગયો છે ગામનું નામ પણ યાદ નથી ઇકડી ઇકડી કરે છે એના મનમાં હતું કે જો ભેટો થાય તો જીવનદાતાનું થોડુંક કર ચૂકવવું એક દિવસ રાજાએ કચેરી ગાયકવાડના તંબુમાં ભરાયેલી છે ઝરિયાની ચાકળા પર આરબનું આસન છે પણ આરબ ઊઠીને બહાર ગયેલું તેવામાં વિકાભાઈએ તંબુમાં આવી પહોંચ્યો અને વિકાભાઈએ તો પેલા આરબની ખાલી પડેલી ગાદી ઉપર ઝુકાવ્યું જોતા જ મહારાજ ફતેહસિંહની આંખ ફાટી રહી ત્યાં તો આરબ અંદર આવ્યો આગેથી જોતા જ વિકાભાઈને ઓળખ્યા ઓ મારા જીવન દતા મારા બાપુ કરતો દોડીને આરબ વિકાભાઈના ચરણોમાં પડ્યો ઢળી પડ્યો મહારાજને તમામ મૃતાંતથી વાકેફ કર્યા મહારાજે જાહેર કર્યું આ વિકાભાઈ જે રાજાના હામી એટલે કે જામીન થાય તેની પેશકશ અમે ખમશું ત્યારથી પ્રત્યેક રાજમાં વિકાભાઈને મોટા આદરમાન મળવા લાગ્યા નાણાંનો પણ તોટો ન રહ્યો આજ તેની ત્રીજી પેઢી આકડિયાના અડધા ભાગનો ભોગવટો કરે છે આ લગભગ સવાત ઓગણીસો ને પંદર ની વાત છે મિત્રો વાર્તા અહીં સમાપ્ત થાય છે જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક શેર અને આપણી ચેનલને ને સબસ્ક્રાઈબ કરી દેજો